તો હેલો ગાઈઝ આપણા નવા બ્લોગમાં તમે બધા આવી ગયા તો નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે તો આપણે આજની યાત્રા કોળિયક કરીશું ત્યાં નિષ્કલિન મહાદેવનું મંદિર છે તો ચાલો આપણે કોળિયક જવે તો ફાઇનલી આપણે કોળિયક પહોંચી ગયા છે એવી તો તમે જોઈ શકો છો આ માણસો કેવી રીતે બધા અરવા ફરવા આવે છે જો તમે જોઈ શકો છો સામે નિષ્કલન મહાદેવ નું મંદિર દેખાય છે જે આ કોળિયા ગામ આવેલું છે તો આપણે કોળિયા પહોંચી ગયા તો ચાલો તેની મુલાકાત આપણે લેવી હવે બધા તમે ઠેટ બ્લોગ માં બન્યા રહેજો તો આપણે નિષ્કલન મહાદેવ હવે જાવીશું તમે જોઈ શકો છો આ માણસો કેટલું બધું ફરવા આવે છે અને ફરવાલાયક સ્થળ છે તમે કારક આવજો અહીંયા કોળીયા ગામે જો માણસો પણ ખૂબ જ આવી રહ્યું છે તો આપણે ફાઇનલી હવે મંદિરે પહોંચી ગયા છે તમે જોઈ શકો છો ત્યાં આપણે હવે તમને બધું દેખાડવી જો આટલી એટલે આ માણસોની ભીડ હોય છે અહીંયા અને આ કોળિયા ગામ પ્રખ્યાત થઈ ગયું છે અને દરિયા કિનારે બધા હરવા ફરવા નાવા બાવા બધું આવે છે તો આપણે દરિયે પણ પહોંચી ગયા તમે જોઈ શકો છો તારમાં દરિયો અહીંયા પહોંચ્યો છે આજે આપણે નાવાનું તો બાકી છે તો આપણને નવો બ્લોગ ગમ્યો હોય તો લાઇક કરો સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો